સમાચાર India News Gujarat ના માધ્યમથી આપને જણાવી દઈએ. બ્રેકિંગ ન્યૂઝ, શરૂઆતના વલણોમાં NDA આગળ, જનતાનો વિશ્વાસ જીત્યો છે NDA. બિહાર સુશાસન તરફથી વોટ વિકાસ માટે પડ્યા છે. રામકૃપાલ યાદવનું નિવેદન પણ સામે આવ્યું છે. ગણતરીના વલણોમાં અંતિમ નથી, mahagathbandhan પણ અત્યારે હાલ દેખાઈ રહ્યું છે, તેમના પણ ઉપર નિવેદન આવી રહ્યા છે. બિહારમાં NDA વર્સિસ mahagathbandhan, રામ સૌથી મહત્વના નિવેદનો આવી રહ્યા છે. શરૂઆતના વલણોમાં NDA આગળ, જનતાનો વિશ્વાસ જીત્યો છે. સાંભળીશું તેમને શું કહ્યું. તો જ્યારે અંતિમ પરિણામ અત્યારે હાલ બદલાવાની પણ શક્યતાઓ છે, આપને જણાવી દઈએ કે જ્યારે NDA અત્યારે હાલ પ્રચંડ બહુમત તરફ આગળ વધી રહ્યું છે. તમામ લોકોના અત્યારે પક્ષ વિપક્ષના નિવેદનો સામે આવી રહ્યા છે. હાલ અત્યારે આપણે જોઈ રહ્યા છે કે જ્યારે સુશાસન તરફ લોકો વોટ કરી રહ્યા છે, મહિલાઓ પણ વોટ કરી રહી છે. મહિલાઓના સુરક્ષા માટે પણ લોકો, મહિલાઓ ત્યાં બિહારની અંદર વોટ કરી રહ્યા હતા તેવા પણ સમાચારો સામે આવ્યા છે. પરંતુ એક જગ્યાએ જ્યારે એવા પણ સમાચાર છે કે મહાગઠબંધનની અંદર અત્યારે હાલ પાછળ ચાલી રહ્યું છે.
गणना में जो अभी तक नतीजे सामने आए हैं, NDA को बिहार की जनता ने पूरा समर्थन और आशीर्वाद दिया है और बम्पर जीत की ओर है। निश्चित तौर पर जो सोच थी और जो माननीय मोदी जी और नीतीश कुमार की सरकार का काम था, वो अब दिखने को मिल रहा है इस रिजल्ट के सामने।
दो सौ तैंतालीस विधानसभा पर हो रहे मतगणना
दो सौ तैंतालीस,
विधानसभा सीटों पर।
हाँ, दो सौ तैंतालीस सीटों पर हमें लगता है अभी तक ट्रेंड जो है एक सौ नब्बे NDA को है और बाकी का mahagathbandhan को है। इतना अंतर है, इतना फर्क है और आशा के अनुकूल ही रिजल्ट सामने आ रहा है।
बिहार बिहार के मुख्यमंत्री कौन होंगे?
बिहार के मुख्यमंत्री नीतीश कुमार जी हैं और रहेंगे।
R J D M L C Sunil Kumar Singh का जो बयान आया है बिहार में, तो इस पर क्या पॉलिटिकल सियासी बवाल मचा हुआ है?
sunil kumar singh जो राष्ट्रीय जनता दल के प्रवक्ता हैं और संवैधानिक पद पर हैं, उनके जुबान से इस तरह का बयान, दंगा फैलाने वाला, आग लगाने वाला, समाज में विद्रोह पैदा करने वाला, यही राष्ट्रीय जनता दल का चेहरा है और यही सोच है जिसको सुनील कुमार ने प्रवक्ता के हैसियत से लोगों के सामने रखने का काम अत्यंत दुर्भाग्यपूर्ण है और सरकार ने, शासन ने इसको संज्ञान लिया है और संभवतः उनके खिलाफ कार्रवाई भी करने का निर्णय लिया है। गणना में जो अभी तक नतीजे सामने आए हैं, NDA.
તો આપને જણાવી દઈએ કે અત્યારે હાલ બિહાર વિધાનસભા ચૂંટણી માટે મતગણતરીની પ્રક્રિયાઓ ચાલી રહી છે. તો અત્યાર સુધીના વલણો દર્શાવે છે કે NDA પ્રચંડ વિજય તરફ આગળ વધી રહ્યું છે. તો આ સાથે બિહાર વિધાનસભા ચૂંટણી માટે મતગણતરીની પ્રક્રિયાઓ ચાલી રહી છે અને અત્યાર સુધીના વલણો દર્શાવી રહ્યા છે કે જ્યારે NDA બહુમત સાથે આગળ વધી રહી છે અને ગઠબંધનને ક્યાંક ને ક્યાંક પછાડી રહી છે. આપ સ્ક્રીન પર જે દ્રશ્યો જોઈ શકો છો અને જે આંકડાઓ જોઈ શકો છો તેની અંદર આપ મહાગઠબંધનની જે સંખ્યા છે, મહાગઠબંધનની અંદર જે આરજેડીની જે સીટો છે તે ઓગણત્રીસ દેખાઈ રહી છે, કોંગ્રેસની પાંચ સીટો દેખાઈ રહી છે, વીઆઈપીની જો જીરો સીટો દેખાઈ રહી છે. અને આ બાજુ વાત કરીએ જ્યારે NDA ની તો બીજેપીને નેવું મળી રહી છે, જેડીયુને એંસી મળી રહી છે, એલજેપીને વીસ મળી રહી છે, હમને ચાર મળી રહી છે. આ સાથે તમામ સીટો ઉપર અત્યારે હાલમાં mahagathbandhan પાછળ દેખાઈ રહ્યું છે, NDA આગળ દેખાઈ રહ્યું છે. બિહારના સુશાસન તરફ વોટ પડી રહ્યા છે, વિકાસ માટેના વોટ પડ્યા છે. રામકૃપાલ યાદવનું આ નિવેદન પણ સામે આવ્યું છે. ગણતરીના વલણો અંતિમ નથી, mahagathbandhan પણ મજબૂત થશે એવું કહેવામાં આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ ચૂંટણી પ્રક્રિયાના જે પરિણામો છે તે સત્તાવાર જાહેરાત હજુ થોડા સમય પછી થશે. જેમ જેમ પરિણામોનું અત્યારે હાલ દર્શાવવામાં આવી રહ્યા છે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી જે પણ જે સંખ્યા, જે આંકડાઓ બહાર આવી રહ્યા છે અને જે સીટોનું પરિણામ બહાર આવી રહ્યું છે, તમામ સીટોના જે આંકડાઓ છે તે અત્યારે હાલ આપને દ્રશ્યો અને જે સંખ્યા છે તે બતાવી રહ્યા છે India News Gujarat ના માધ્યમથી. પરંતુ હજુ જે અંતિમ ચરણની જે